નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 200. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર મંગળ, ગુરુ અને શનિવારે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ અને આ ભાગના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા દ્વારા અમારી બુક્સમાં 50%નું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો આ જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ જરૂર આપજો. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો ટોપિક સવાલ અમારા જવાબ તમારા ભાગ 200. આજનો પહેલો સવાલ છે, નીચેના પૈકી પોલિયોમાઇલાઇટિસ કઈ સિસ્ટમને અસર કરતો ડિઝીઝ છે? Nervous system, urinary system, skeletomuscular system કે લિમ્ફેટિક સિસ્ટમ? તો પોલિયોમાઇલાઇટિસ કઈ સિસ્ટમને અસર કરે છે? તો આપણે બધાને આવડે કે પોલિયોમાઇલાઇટિસમાં એ નર્વસ સિસ્ટમને અસર કરતો ડિઝીઝ છે. તમને એમ થાય કે મસલ્સ નબળા પડી જાય છે, મસલ્સ લૂઝ થઈ જાય છે, પણ એ શેના કારણે હોય છે? તો કે પેરિફરલ નર્વસ સિસ્ટમને અસર કરતો ડિઝીઝ છે. મિત્રો, આપને ખબર છે કે ઇન્ડિયામાં છેલ્લો કેસ 2011માં જોવા મળ્યો હતો અને 2014માં પોલિયો નાબૂદ આપણે જાહેર કરેલો હતો. પણ તાજેતરમાં જ એક રાજ્યમાં પોલિયોનો કેસ જોવા મળેલ છે. આજના ન્યૂઝપેપરમાં છે. તે કયા રાજ્યમાં જોવા મળેલ છે તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. શંકાસ્પદ છે કેસ છે, કન્ફર્મ કેસ નથી, પરંતુ તેના લક્ષણો જોવા મળેલ છે. તો ફરીથી આપણે નાબૂદ દેશમાં નામ આવશે નહીં. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, 16 વીક બાદ યુટ્રસમાં સાંભળવાથી હળવા પવન જેવો અવાજ સંભળાય તેને શું કહે છે? પિકલિંગ, ક્વિકનિંગ, યુટ્રાઇન શફલ કે યુટ્રાઇન સાઉન્ડ? તો 16 વીક પછી યુટ્રસમાં સંભળાતા અવાજ, હળવા પવન જેવા અવાજને શું કહેવામાં આવે છે? યુટ્રાઇન શફલ કહેવામાં આવે છે. પિકલિંગ એ બ્રેસ્ટમાં જોવા મળતા એક પ્રેગ્નન્સીને કારણે જોવા મળતા એક સેન્સેશન છે અને ક્વિકનિંગ એટલે કે બાળકની મુવમેન્ટ. જ્યારે પ્રેગ્નન્સી હોય અને બાળકની મુવમેન્ટ જે મધર ફીલ કરે એને ક્વિકનિંગ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ક્યુ પ્રેઝન્ટેશન છે તે નક્કી કરવા માટે ઉપયોગી હોય તેને ખાલી જગ્યા કહેવાય. લાઈ, એટીટ્યુડ, પોઝિશન કે ડિનોમીટર? તો જે પ્રેઝન્ટેશન ક્યુ છે એ નક્કી કરવા માટે જે વપરાય એને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ડિનોમીટર કહેવામાં આવે છે. લાઈ એટલે શું, એટીટ્યુડ એટલે શું અને પોઝિશન એટલે શું તે તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવવાનું છે. આ પ્રશ્ન પણ તમને આવડવા જોઈએ. નેક્સ્ટ છે, સામાન્ય રીતે લીવરના કયા લોબમાં એબ્સેસ જોવા મળે છે? બધા લોબમાં જોવા મળે, પરંતુ વધારે કયા લોબમાં જોવા મળે છે? Right lobe of liver, left lobe of liver, liver fossa કે મિડલ લોબ? તો સાચો જવાબ આવે છે રાઇટ લોબ ઓફ લીવરમાં સૌથી વધારે એબ્સેસ જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ મેથડ એ હોર્મોનલ મેથડ છે? ઓસીપી એટલે કે Oral contraceptive pills, ECP એટલે કે ઇમરજન્સી કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ, નોરપ્લાન્ટ કે ઉપરના તમામ? તો કઈ મેથડ એ હોર્મોનલ મેથડ છે? તો સાચો જવાબ આવે છે ઉપરની તમામ એ હોર્મોનલ મેથડ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓઆરએસના પેકેટમાં નીચેના પૈકી કયું તત્વ હોતું નથી? મોટાભાગની એક્ઝામમાં ઓઆરએસને રિલેટેડ એક પ્રશ્ન હોય જ છે. ઓઆરએસનું કન્ટેન હોય, ઓઆરએસનું કેટલા એમએલમાં બનાવી શકાય, ઓઆરએસનું દ્રાવણ કેટલા સમય સુધી વાપરી શકાય, ઓઆરએસમાં સોડિયમ ક્લોરાઇડ કેટલું હોય, પોટેશિયમ ક્લોરાઇડ કેટલું હોય, સોડિયમ સાઇટ્રેટ કેટલું હોય, આવા કોઈને કોઈ એક પ્રશ્ન હોય જ છે. તો આજના પ્રશ્નમાં શું નથી હોતું? ઓઆરએસના પેકેટમાં કન્ટેન્ટ કયું નથી હોતું? તો સાચો જવાબ આવે સોડિયમ બાયકાર્બોનેટ હોતું નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિટામિન એના બે ડોઝ વચ્ચે ઓછામાં ઓછો વચ્ચે મોટો સમયગાળો હોય છે, કારણ આપો. આપણે ખબર છે કે વિટામિન એના બે ડોઝ વચ્ચે કેટલો? તો કે 120થી 180 દિવસનો સમયગાળો હોય છે. ઓછામાં ઓછો 120 દિવસનો હોય, બાકી 6 મહિનાનો સમયગાળો હોય છે. કેમ? તો કે ફેટ સોલ્યુબલ વિટામિન છે, વોટર સોલ્યુબલ વિટામિન છે, તે પ્રવાહી હોય છે કે તે ઘટ પ્રવાહી છે? તો સાચો જવાબ આવે છે બે ડોઝ વચ્ચે વધુ સમય રાખવાનું કારણ છે તે ફેટ સોલ્યુબલ વિટામિન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, શરીરની રચના અને કાર્યના વિજ્ઞાનને શું કહેવાય છે? Physiology, anatomy, physics of body કે એનાટોમી ફિઝિયોલોજી? તો સાચો જવાબ આવે છે રચના અને કાર્યના વિજ્ઞાનને શું કહે છે? એનાટોમી ફિઝિયોલોજી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જીભમાં નીચેના પૈકી શું હોય છે? પેપિલાઈ, બેસિલાઈ, ફોર્મ ટિશ્યુ કે એક પણ નહીં? તો જીભમાં શું હોય છે? તો સાચો જવાબ આવે છે જીભમાં પેપિલાઈ હોય છે. ક્યાં પેપિલાઈ હોય? તો ત્રણ પેપિલાઈ હોય: સરકમવેલન્ટ પેપિલાઈ, ફુલીફોર્મ પેપિલાઈ અને ફંગીફોર્મ પેપિલાઈ. તો જીભમાં આ પેપિલાઈ આવેલા હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્લુરાના બે પડ વચ્ચે હવા ભરાય તે કન્ડિશનને શું કહેવાય? એમ્ફાઇમા, ન્યુમોથોરેક્સ, હાઇડ્રોથોરેક્સ કે એમ્ફિઝીમા? તો પ્લુરા એ લંગ્સ ઉપર આવેલું એક લેયર છે, જેના બે પડ વચ્ચે હવા ભરાય તે કન્ડિશનને શું કહેવામાં આવે છે? તો કે ન્યુમોથોરેક્સ કહેવામાં આવે છે. તેમાં પાણી ભરાય તો એને આપણે હાઇડ્રોથોરેક્સ કહીએ છીએ અને તેમાં પસ થઈ જાય તો એને એમ્પાઇમા કહેવામાં આવે છે. હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં અગત્યની જાહેરાત કે આમાંના મોટાભાગના પ્રશ્ન અમારી જુદી જુદી edition Master Mind AM, ANM FHW, Master Mind Premier અને માસ્ટર માઇન્ડ એમપીડબલ્યુ એસઆઈમાંથી લેવામાં આવેલ છે. જો આ કોઈ બુક ખરીદવા માગતા હોય તો તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, ઘણા બધા મિત્રોને એવું થાય કે આ 200 વિડીયો અપલોડ કરી ચૂક્યા છે, આગળના વિડીયો જોવા હોય તો જોવામાં ઘણી બધા મિત્રોને એમ થાય ઘણો બધો સમય લાગે છે. તો એના માટે તમે અમારો કોર્સ પરચેસ કરી શકો છો, જેનામાં કોર્સ જેમાં તમને આ બધા જ વિડીયોની પીડીએફ મળી જશે. તો કોર્સ કે બધા વિડીયોની પીડીએફ કેટલામાં મળશે? વધુ માહિતી માટે તમે અમારી એપ માસ્ટર માઇન્ડ એઝ્યુ એપ ડાઉનલોડ કરી શકો છો પ્લે સ્ટોરમાં જઈ, અથવા તમે અમારા નંબર આ નંબર ઉપર મેસેજ કરશો હાઈનો, તો અમે તમને એની લિંક પણ મોકલી આપશું. આ ઉપરાંત ઈ એપ્લિકેશનમાં તમને ગુજરાત નર્સિંગ કાઉન્સિલના એએનએમ ફર્સ્ટ યરના બધા પેપર પણ મળી જશે. તો વધુ માહિતી માટે તમે અમારા ઈ નંબર ઉપર, આ નંબર ઉપર કોન્ટેક જરૂર કરજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઇન્ટરનલ ઇયરમાં આવેલ શંખ જેવા ભાગને શાના વડે ઓળખવામાં આવે છે? એમ્પ્યુલા, કોકલિયા, મેડિએટ્સ કે ઇનર ઇયર કેનાલ? તો શંખ જેવા ભાગને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે કોકલિયા કહેવામાં આવે છે. ઇન્ટરનલ ઇયરમાં શંખ જેવો ભાગ આવેલો એને શું કહેવામાં આવે છે? કોકલિયા કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, પેપ્સિનનું સિક્રેશન શામાં થાય છે? Saliva cavity, oral cavity, peritoneum cavity કે ઓર્બિટલ કેવિટી? તો પેપ્સિનનું સિક્રેશન શામાં થાય છે? તો સાચો જવાબ આવે છે પેપ્સિનનું સિક્રેશન પેરિટોનિયમ કેવિટીમાં, સ્ટમકમાં થતું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કાર્બોહાઈડ્રેટના સાદામાં સાદા સ્વરૂપને શું કહે છે? આ પ્રશ્ન પણ વારંવાર પૂછાયેલો છે. કાર્બોહાઈડ્રેટના સાદામાં સાદા સ્વરૂપને શું કહેવાય છે? તો ઓપ્શન છે માલ્ટોજ, સુક્રોઝ, ગ્લિસરોલ કે ગ્લુકોઝ. તો કાર્બોહાઈડ્રેટના સાદામાં સાદા સ્વરૂપને શું કહેવાય? ગ્લુકોઝ કહેવામાં આવે છે. જો પ્રોટીનના સાદામાં સાદા સ્વરૂપને પૂછે તો એમિનો એસિડ કહેવાય અને ફેટના સાદામાં સાદા સ્વરૂપને પૂછે તો ફેટી એસિડ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. દુષ્ટ શબ્દનો અર્થ જણાવો. ધૃત, વેરી, વિબુધ કે સૂર? તો દુષ્ટ શબ્દનો અર્થ શું થાય છે? તો સાચો જવાબ આવે છે ધૃત થાય છે. મિત્રો, આમાં જે ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય, જનરલ નોલેજના જે ક્વેશ્ચન લેવામાં આવેલા છે એ બધા જ ક્વેશ્ચન અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચનમાંથી લેવામાં આવેલ છે, જેથી કરીને તમને ગાઈડન્સ મળે કે આમાં કેવા પ્રશ્ન પૂછાઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સંધિ છોડો ભિન્ન, ભિન્ન વત્તા ન, ભીદ વત્તા ન, ભીલ વત્તા ન, ભિન્ન વત્તા ન. તો સાચો જવાબ આવે ભિન્નની સંધિ કઈ રીતે છૂટી પડે છે? ભીદ વધતા ન, આ રીતે એની સંધિ છૂટી પડે છે. આજનો નેક્સ્ટ, દનો ન થઈ જાય, આપણે ખબર ન ને દ જોડાય તો દનો ન થઈ જાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, તીર્થોત્તમ શબ્દમાં કયો સમાસ રહેલો છે? તીર્થોત્તમ, તીર્થોમાં જે ઉત્તમ છે તે એને તીર્થોત્તમ કહેવામાં આવે છે. બહુવ્રીહી સમાસ, અવ્યયીભાવ સમાસ, કર્મધારય સમાસ કે એક પણ નહીં? તો તીર્થોત્તમ શબ્દમાં કયો સમાસ રહેલો છે? તો સાચો જવાબ આવે છે કર્મધારય સમાસ રહેલો છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના સ્વરૂપનો પિતા કોણ ગણાય છે? આખ્યાનના પિતા પૂછ્યું છે. આમાં મેં તમને કીધું એમ ત્રણેય પ્રશ્ન પૂછાય છે. આખ્યાન કોનું વખણાય છે, આખ્યાન સારા કોના હતા અને આખ્યાનના પિતા કોણ હતા? તો આખ્યાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો સાચો જવાબ આવે છે આખ્યાનના પિતા તરીકે ભાલણ ઓળખાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સંસાર રામાયણ પુસ્તકના લેખક કોણ હતા? મોરારજી બાપુ, રમેશ ઓઝા, સ્વામી સચ્ચિદાનંદ કે સત્યમિત્રાનંદજી? તો સાચો જવાબ આવે છે સંસ્કાર રામાયણના લેખક કોણ હતા? તો સાચો જવાબ આવે છે સ્વામી સચ્ચિદાનંદજી એ સંસ્કાર રામાયણના લેખક છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મહાગુજરાત જનતા પરિષદની રચના ક્યારે કરવામાં આવેલી હતી? જનરલ નોલેજનો પ્રશ્ન છે અને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે મહાગુજરાત જનતા પરિષદની રચના ક્યારે કરવામાં આવેલી હતી? 1960, 1956, 1958 કે 1963? તો સાચો જવાબ આવે છે મહાગુજરાત જનતા પરિષદની રચના 1956માં કરવામાં આવેલ હતી. આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન અને એના પછી આપણે જોશું જેકપોટ પ્રશ્ન. ગુજરાતી ભાષાનું પ્રથમ નાટક કયું છે? જયા જયંત, આગગાડી, કાકાની સસી કે લક્ષ્મી? તો સાચો જવાબ આ ગુજરાતી ભાષાનું પ્રથમ નાટક કયું હતું? તો કે લક્ષ્મી હતું. અને લક્ષ્મી વિશે એ પણ પૂછાય છે કે આ નાટક કોને લખેલું હતું? તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, મને ખબર છે કે તમને જરૂર આવડતું હશે. તો આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં આપણે કાલનો જેકપોટ પ્રશ્ન જોઈ લઈએ. કાલનો જેકપોટ પ્રશ્ન એ હતો કે 78માં સ્વતંત્ર દિવસની થીમ શું હતી? ઇન્ડિપેન્ડન્સ ડેની થીમ શું હતી? તો આપણે બધાને આવડી ગયું હતું કે વિકસિત ભારત એ એની થીમ હતી. વિકસિત ભારત ક્યાં સુધીમાં કરવાનું? તો કે 2047 સુધીમાં કરવાનું. કોને સાચો સાચો જવાબ આપેલો હતો? તો કે સાચો જવાબ આપેલો હતો ધાની નંદાણીયા અને બારિયા, આ બંને સાચો જવાબ આપેલો હતો. આ ઉપરાંત માનસી માનસી, મિલન કાવા અને પ્રાંજલ જખોત્રાએ પણ સાચો જવાબ આપેલો હતો. પરંતુ ધાની નંદાણીયા અને બારિયા એ આપણા જેકપોટ પ્રશ્નના વિજેતા છે. વારંવાર સેમ વિજેતા થાય છે. તમે પણ કોમેન્ટ કરો. ગયા વખતે આપને નવા વિજેતા મળ્યા હતા, તો આવા નવા વિજેતા મળી શકે. તમે પણ કોમેન્ટ કરો, પણ લાઈવ ટેસ્ટમાં કોમેન્ટ કરવાની છે. ઘણા બધા મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરે છે. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. ભારતનું રાષ્ટ્રગીત કોણે લખ્યું હતું? સાવ ઇઝી ક્વેશ્ચન છે. ચાલો જોઈએ કેટલાને ખબર છે રાષ્ટ્રગીત કોણે લખ્યું હતું. એ પણ લખજો કે કયું આપણું રાષ્ટ્રગીત છે. તો આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયોની પીડીએફ ફાઇલ તમારા વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે 9601409876 પર જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો, જેના દ્વારા તમને આ બધાની પીડીએફ મેળવી શકશો.
જે નોમિનલ ચાર્જથી મેળવી શકશો. આ ઉપરાંત ગુજરાત નર્સિંગ કાઉન્સિલના એએનએમ ફર્સ્ટ યરના પેપર પણ તમે મેળવી શકશો. જો તમે કોઈ હેલ્થની તૈયારી ધરાવતું ગ્રુપ ધરાવતો હોય તો અમારા નંબરને એડ કરી શકો છો. આવા બધા જ વિડીયોની પીડીએફ ફાઇલની લિંક મેળવવા માટે જોઈન શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you. ફરી મળીશું શુક્રવારે રાત્રે 8 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you.